SaylaHighway પર ગેરકાયદેસર બાંધકામ હટાવાયું છે. પોલીસ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. ગેરકાયદેસર તિરંગા હોટલ પાડી દબાણ દૂર કરાયું છે. પોલીસ દ્વારા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે.
આજરોજ સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઈવેથી નજીક એક સરકારી ખરાબાની જમીનમાં ડિમોલિશનની કામગીરી જે છે એ હાથ ધરવામાં આવી છે. વધારે વિગત જણાવીએ તો સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વખતપર ગામના બોર્ડ પાસે એક ખરાબાની જમીનમાં તિરંગા નામનો ધાબો બનાવી અને ત્યાં ગેરકાયદેસર રીતે ઓઇલ ચોરીની પ્રવૃત્તિ તાજેતરમાં જ પકડાઈ છે એ થતી હતી. અગાઉ પણ આ કામના જે પણ ધાબાના ઓનર જે છે જકાભાઈ ખાચર કરીને, એમના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે અને આ સરકારી જમીનનું જે દબાણ હોય એને દૂર કરવા માટે થઈ અને એસડીએમ શ્રી લીંબડી, મામલતદાર શ્રી સાયલા અને સર્કલ ઓફિસર તથા તેમની આખી ટીમની મદદ લઈ અને આ જે જમીન છે એને આઈડેન્ટિફાઈ કરી અને આજરોજ એને તોડવા માટે થઈ અને ડિમોલિશનની કામગીરી સાયલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને સાથે સમગ્ર ટીમને સાથે રાખીને કરવામાં આવી હતી.